Rahul Gandhi પોતાના નિવેદનોના કારણે ફરી એકવાર મુસીબતમાં ફસાયા છે. બોલિવૂડ કલાકાર અને રાજનેતાઓ પર નિવેદનો આપવા તેમને ભારે પડી શકે છે. શું છે આ સમગ્ર મામલો, જુઓ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Rahul Gandhi તેના નિવેદનના કારણે અનેક વખત વિવાદોમાં ફસાઈ ચૂક્યા છે. તે તેમના સંબોધનમાં અનેક વખતે બોલિવૂડ સેલેબ્સના પણ નામ લે છે. રાહુલ ગાંધીએ વારાણસીમાં ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન મીડિયા હાઉસ ઉપર સવાલો ઉઠાવ્યા હતા. રાહુલ ગાંધીએ કહ્યું કે મીડિયાવાળા અમારી વાત બતાવતા નથી. મીડિયામાં તમને 24 કલાક નરેન્દ્ર મોદી દેખાશે, ઐશ્વર્યા રાય પણ દેખાઈ જશે. મોદીની સાઈડમાં અમિતાભ બચ્ચન પણ તમને ફરતા દેખાશે. શ્રી રામ મંદિરના કાર્યક્રમમાં તમે કોઈ ગરીબ, પછાત, દલિત અને આદિવાસીને નહીં જોયા હોય. અગાઉ મોદી સરનેમ વિરુદ્ધ ટિપ્પણી પર પણ રાહુલ ગાંધીને જે વાત હતી તે ખૂબ જ ભારે પડી હતી, જેમાં સુરત કોર્ટે સજા સંભળાવતા રાહુલ ગાંધીએ સાંસદ પદ ગુમાવવાનો પણ વારો આવ્યો હતો. જોકે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સજા પર રોક લાગી અને સાંસદ પદ પરત મળ્યું. હવે ફરી એકવાર અમિત શાહ વિરુદ્ધ આપેલું નિવેદન રાહુલ ગાંધી માટે મુસીબત બની ગયું છે, કેમ કે congress સાંસદ રાહુલ ગાંધીને ઝારખંડ હાઈકોર્ટથી મોટો ઝટકો લાગ્યો છે. 2018માં અમિત શાહ પર તેમની ટિપ્પણીના મામલામાં તેમની અરજી ફગાવી દેવામાં આવી છે. તો આ પ્રકારના વધુ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો Nirbhay News સાથે.